એક બેન કહે, અમારા ઘરની સામેની ડેરી છે, ત્યાં 200 રૂપિયા કિલો માખણનું ડબલું મળે, બહુ જ સારું આવે, તમારે મંગાવવું હોય તો કહેજો. હવે એને શું કહેવું, તમે જ કહેજો, એ ડબલામાં શું આવે? હવે સાચું કહું ને તો પાછા એ બેન નખ રંગવાની શીશી 350 રૂપિયાની લાવ્યા હતા. મેં કીધું, આવી શીશી તો 30થી 40 રૂપિયામાં મળે. તો એ બેન કહે, એ તો ડુપ્લિકેટ આવે. એ ઉપરથી સાબિત તો થાય કે એ બેનને ઓરિજિનલ ડુપ્લિકેટમાં ખબર પડે છે. સાચી માનસિકતા આ છે કે અત્યારે પેટમાં નાખવાની વસ્તુ ડુપ્લિકેટ, હલકી કે પછી ગુણવત્તા વગરની હશે તો પણ ચાલશે, પણ દેખાવની વસ્તુ, ફેશનની વસ્તુ બ્રાન્ડેડ જ જોઈએ અને સારી ક્વોલિટીની. સાસવારે પકડાતી ભેળસેળના જમાનામાં 500થી 600 રૂપિયે મળતું ઘી શુદ્ધ હોય ખરું? આજે તમને શુદ્ધ ઘીની સત્ય હકીકત જણાવી છે. પશુપાલકો 1500 રૂપિયાથી નીચા ભાવે ઘીનું વેચાણ કરતા હોય તો તેઓ ખાનારાને સબસિડી આપે છે. 1 કિલો ઘી બનાવવા માટે કેટલા લીટર દૂધની જરૂર પડે તેની આંકડાકીય માહિતી જણાવતા પહેલા કહી દઉં કે ઘી દૂધ સિવાય બનતું નથી અને જો બનતું હોય તો તે ઘી નથી. તેથી ઘી દૂધ સિવાય બનવાનું નથી. ત્યારે ગાય કે ભેંસનું કેટલું દૂધ હોય તો 1 કિલો ઘી બને? ગાયનું દૂધ સરેરાશ 4થી 5 ફેટનું હોય છે. તેથી 1 કિલો ઘી બનાવવા માટે ઓછામાં ઓછું 25 લીટર દૂધની જરૂર પડે છે. હવે 25 લીટર દૂધના ભાવ નીચામાં નીચા 50 રૂપિયા લીટરના ગણીએ તો 1250 રૂપિયા તો દૂધની કિંમત થશે. ત્યાર પછી તે દૂધને ગરમ કરીને તેને મેળવણ કરવું અને સવારે દહીંમાંથી વલોવીને માખણ છૂટું પાડીને તેને ફરી ગરમ કરવામાં આવે ત્યારે ઘી તૈયાર થાય છે. આમ દૂધ, વીજળી અને મહેનત સહિત હિસાબ માંડવામાં આવે તો 1500 રૂપિયા તો ગાયના શુદ્ધ ઘીની પડતર બેસે છે. જ્યારે ભેંસના દૂધમાં સરેરાશ 7 ફેટ હોય તો પણ ભેંસનું ઘી 1000 રૂપિયાની નીચે પડતર આવતી નથી. જો કે ભેંસના દૂધના ફેટ ગાયના દૂધ કરતા વધુ હોય, તેની સામે ભેંસની નિરણ અને ખાણદાણની જરૂરિયાત વધુ હોય છે. તેથી ભેંસના દૂધની પડતર ઊંચી આવતી હોય છે. ઘી બનાવવા ભેંસનું દૂધ ભલે ઓછું જોઈએ, પણ ભેંસના દૂધના ભાવ 60થી 70 રૂપિયા હોય છે. હવે જો પશુપાલક ગાયનું ઘી 1500 રૂપિયા નીચે અને ભેંસનું ઘી 1000 રૂપિયા કરતા નીચા ભાવે વેચાણ કરે તો એમ સમજવું કે પશુપાલકો ઘી ખાનારને સબસિડી આપી રહ્યા છે. જ્યારે બજારમાં મળતું ઘી કેવું આવે છે તે જાગ્રત લોકોને કહેવાની જરૂર નથી. ભેળસેળ કરનારા જગતજનની માં અંબાજીના મંદિરમાં પ્રસાદીમાં વપરાતા ઘીમાં પણ ભેળસેળ કરતા ડરતા નથી, તો માનવીઓ, આવા ભેળસેળ કરનારાઓ તમારી તંદુરસ્તીની તેને ક્યાં પડી છે? તેમને તો બસ કોઈ પણ પ્રકારે પૈસા જોઈએ છે. તેમને મન તો તમારા આરોગ્ય કરતા નાણાં વધુ મહત્વના છે. માટે અમે કાયમ કહીએ છીએ કે તમારે શુદ્ધ ખાવું છે તો ખેડૂતો અને પશુપાલકો પાસેથી સીધી ખરીદી કરો તો જ તમને શુદ્ધ ખોરાક મળશે. હા, ખેડૂતો પાસેથી થોડું મોંઘું જરૂર પડશે, પણ તેમની પાસેથી તમને નકલી કે ભેળસેળ કરેલ ખાદ્ય ચીજો નહીં મળે. મોંઘું તો એટલે કે ખેડૂતને પરવડતું નથી, જ્યારે બજારમાં મળતી કોઈ પણ ખાદ્ય ચીજ ભેળસેળ વગર મળતી નથી. તેમાંય સારી બ્રાન્ડેડ કંપનીની વસ્તુ ખૂબ સારી હોય છે, ત્યારે તેમના ભાવ પણ અન્યની સરખામણીએ ઊંચા હોય છે. હા, આપણને તો ટેવ પડી ગઈ છે કે સસ્તું ક્યાં મળે. જો કે આપણે એ ક્યાં જાણીએ છીએ કે સસ્તું ક્યારેય શુદ્ધ ન હોય અને શુદ્ધ ક્યારેય સસ્તું ન હોય.